શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમપૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી અને મહારાજના સાનિધ્યમાં અને સંચાલક રાહુલભાઈ દવેની આગેવાની હેઠળ ચાલતા શ્રી સંતરામ તપોવન કેન્દ્રમાં પોષક શાકાહારી વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકત્રીસ ગર્ભસ્થ મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ અવનવી પૌષ્ટિક વાનગીઓ બનાવી પ્રસ્તુત કરી હતી નિર્ણાયક ડોક્ટર હેતલ પટેલ ગીતાબેન નારિયા ડાયટીશિયન મેહાબેન પટેલ દ્વારા વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા જેમાં અનુક્રમે ફર્સ્ટ આશાબેન ટેકવાણી સેકન્ડ રતિબેન જાડેજા થર્ડ નીતાબેન ચાંદવાની ફોર્થ નિકિતા કુંદનાની ફિફ્થ નમતા શાહ વિજેતા બન્યા હતા અને વિજેતાઓ અને સેમીફાઈનાલિસ્ટને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ દ્વારા મેડલ અને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા સંતરામ મંદિરના પરમપૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ ઉપસ્થિત રહી ગર્ભસ્થ મહિલાને આહાર વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું જેમાં ગર્ભસ્થ મહિલા જો આહાર શુદ્ધિ રાખે તો મન શુદ્ધિ થાય અને વ્યવહાર શુદ્ધિ થાય અને તેના દ્વારા ગર્ભસ્થ શિશુ પર થતી હકારાત્મક અસરો અને આહાર બનાવતી વખતે આધ્યાત્મિકતાનો સમાવેશ કરવાથી તન મન અને મન પર થતી હકારાત્મક અસર વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે ઉપસ્થિત સૌ માતાઓને આહારનું મનુષ્ય જીવનમાં મહત્વ અને આહારની મન પર થતી અસર સમજાવી સૌ સ્પર્ધકો આશીર્વાદ પાઠવ્યા હતા